મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિ ધ્યાનમ ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહારમ સર્વલોકૈકનાથમ. ઓમ શાંતિ શાંતિ. અમાસ, શ્રી સોમવતી અમાસની વાર્તા. સોમવારયુક્ત અમાસ, રવિવારયુક્ત સાતમ, મંગળવારયુક્ત ચોથ અને બુધવારયુક્ત આઠમ, આ ચારે તિથિઓ સૂર્યગ્રહણ સમાન ગણાય છે. તેથી તે ચારેય તિથિઓમાં કરેલું તીર્થસ્થાન, દાન, શ્રાદ્ધ અક્ષય ફળ આપનારું હોય છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ પછી સરસત્યા સપ્યા પર સૂતેલા પિતામહ શ્રી ભીષ્મજીના ચરણોમાં પ્રણામ પ્રણામ કરી અને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછ્યું કે મહારાજા, હું ઘણો દુઃખી છું. મારું ચિત્ત અશાંત રહે છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠિયા અમે પાંચ પાંડવો જ બચ્યા છીએ. સર્વત્ર શમશાનવત શાંતિ છે. ઉત્તરાના ગર્ભથી વંશ રક્ષા થવાની આશા હતી, તે પણ હવે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ છે. તો હે પિતામહ, મારે શું કરવું તે આપ બતાવો. ત્યારે શ્રી ભીષ્મજીએ દ્રૌપદી, સુભદ્રા અને ઉત્તરાને સોમવતી અમાવાસ્યાનું વ્રત કરવાનું કહ્યું અને તે વ્રતથી ઉત્તરાના ગર્ભની રક્ષા થઈ અને વંશવેલો વધ્યો. તો વંશવેલો વધારવા આ વ્રત કરવું જોઈએ. અમાસ અને સોમવારનો યોગ જ્યારે જ્યારે મળી જાય ત્યારે તે શ્રેષ્ઠ યોગ હોય છે. ત્યારે હર કોઈ જળાશયમાં કપિલધારા, ગંગા તથા પુષ્કર તીર્થ વસે છે. તેમજ સ્વર્ગના, અંતરિક્ષના તથા પૃથ્વીના જે જે તીર્થો છે તે બધા સોમવારયુક્ત અમાસના દિવસે હર કોઈ જળાશયમાં વસે છે. તો આ દિવસે આપણે સાદી નદીમાં આપણે સ્નાન કરીએ, દીવા પ્રગટાવીએ તો એ ગંગાનું સ્વરૂપ કે પવિત્ર પ્રયાગરાજ સમાન ગણાય છે સ્નાન. આ બધા સોમવાર અમાસના દિવસે હર કોઈ જળાશયમાં વસે છે. તો આ દિવસે કરેલું તીર્થસ્થાન, દાન, શ્રાદ્ધ અક્ષય ફળ આપનાર થાય છે. આ પુણ્યકાળ દેવતાઓને પણ દુર્લભ છે. આ સોમવતી અમાવાસ્યાનું વ્રત સ્ત્રીઓએ અવશ્ય કરવું. આ વ્રત કરનારે પ્રાતઃકાળમાં વહેલા ઉઠીને શ્રી ભગવાનનું સ્મરણ કરવું, મૌન રાખી જળાશયમાં સ્નાન કરવું, પછી પીપળાના વૃક્ષ પાસે જઈને શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનો મંત્ર નીચે મુજબ છે. વ્યક્ત અને અવ્યક્ત રૂપવાળા, સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર કરનારા, આદિ, મધ્ય અને અંતથી રહિત વિષ્ટર અશ્વત્થામાને મારા નમસ્કાર છે. પીળું વસ્ત્ર, ચોખા, ફળ, ધૂપ, દીપ, અનેક પ્રકારના સુગંધિત પુષ્પો અને નૈવેદ્યથી શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. પછી પીપળાની પૂજા કરવી અને પીપળાની પૂજાનો મંત્ર નીચે મુજબ છે.
હે અશ્વત્થ પીપળાના વૃક્ષ, આપનું અંદર અગ્નિનો વાસ છે. ભગવાન વિષ્ણુના પણ તમે સદા પ્રતીક છો. હે વૃક્ષરાજ, મારા સમસ્ત પાપનો આપ નાશ કરો. આપને મારા પ્રણામ છે. પૂજન વખતે હાથમાં જળ લઈ અને નીચે મુજબ સંકલ્પ કરવો. આજે આ સોમવતી અમાવાસ્યાના યોગમાં સમગ્ર પાપનો મારો નાશ કરો. તમે તેમજ પુત્ર અને પૌત્રાદિની પૂર્ણ વૃદ્ધિ થાય તે માટે અને જન્મો જન્મ મને વિધવાપણું પ્રાપ્ત ન થાય તેમજ મને પોતાને પણ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ મારા સંતાનોને લાંબુ આયુષ્ય મળે એમ ઈચ્છી અને હું આ પીપળાના મૂળમાં શ્રી લક્ષ્મીજી સહિત શ્રી વિષ્ણુ ભગવાનનો વાસ છે એમ સમજી આ અશ્વત્થ પીપળાનું વૃક્ષનું પૂજન કરું છું. તો શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક પૂજન કરી અને પોતાની શક્તિ અનુસાર મુક્તા, સોનું, ચાંદી, નાણું, મણી વગેરે અને કાંસાના અથવા તાંબાના વાસણમાં ભરવું અને બીજા વાસણમાં ભોજન પદાર્થો ભરવા. પછી નીચે લખેલા મંત્રથી પીપળાની 108 પ્રદક્ષિણા પૂરી કરવી અને એ પ્રદક્ષિણાનો મંત્ર નીચે મુજબ છે. પીપળાનું મૂળમાં બ્રહ્મા છે, મધ્ય ભાગમાં વિષ્ણુ છે અને ઉપરનો ભાગ શિવરૂપ છે. તો એ ત્રિમૂર્તિ રૂપ અશ્વત્થને મારા વારંવાર પ્રણામ છે. તો પૂજામાં આપેલું દ્રવ્ય હોય, વસ્ત્ર હોય, ફળ વગેરે ગુરુ અથવા પુરોહિતને બ્રાહ્મણને અર્પણ કરવું અને ખાદ્ય પદાર્થોનો પ્રસાદ કરી અને વેચી દેવો. વળી અમારા ને સંતોષ પમાડવા સૌભાગ્યવતી સ્ત્રીઓની પૂજા કરવી, અમાસને સંતોષ પમાડવા. ત્યાર પછી મૌન રાખવાનું અને સૌભાગ્યવતી સ્ત્રીઓ સાથે ભોજન કરવું. અને વ્રત કરનારે આ વ્રતની એક લોકવાર્તા છે તે વાંચવી અગર સાંભળવી. દરેક વ્રતરાજમાં વાર્તા હોય છે. ફળની સ્તુતિ. તો આ સોમવતી અમાસના વ્રતથી મૃત્યુયોગ, વૈધવ્ય યોગ મટી જાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પતિ અને પુત્રનું દીર્ઘ આયુષ્ય બને છે. આ વ્રત કરનારે વ્રતના દિવસે રૂ અને મૂળાનો સ્પર્શ કરવો નહીં. ઉપવાસથી અગર એકટાણાથી પણ આ વ્રત કરી શકાય છે. અમુક વ્રતો થયા પછી એનું ઉત્થાપન કરવું. તો આ રીતે આ સોમવતી અમાસની વાર્તા હતી. વિષ્ણુ ભગવાનની પૂજા કરવી અને વિષ્ણુ પીપળાનું વૃક્ષ છે, અશ્વત્થ વૃક્ષ છે, એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ છે. તો વિધિવત રીતે આ રીતે પૂજા કરવાની.